ભાવનગરની એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને પગલે તળાજા મહુવા હાઈવે ઉપર સાંકડાસરગામના પાટીયા નજીક મુરલીધર જિનિંગ મિલના કમ્પાઉન્ડમાંથી શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી ભરેલા ટેન્કર ઝડપી લીધા હતા. એલસીબી પોલીસે મળેલી બાતમીના પગલે મુરલીધર જિનિંગ મિલના કમ્પાઉન્ડમાં બે શખ્સો જાવેદ શાહ, મહેબૂબ શાહ પઠાણ અને સિરાજ ખાન આઝમખાન પઠાણ ટેન્કરમાં ભરેલા 5000 જ્વલનશીલ પ્રવાહી સાથે મળી આવ્યા હતા. કુલ બે ટેન્કર સહિત 4,35,100ના મુદ્દામાલ સાથે મળી આવતા શંકાસ્પદ હાલતે ઝડપીને તળાજા પોલીસ સ્ટેશનમાં વધુ તપાસ અર્થે સોંપી આપ્યા હતા.